ચોટીલામાં રેફરલ હોસ્પિટલના ડોક્ટર અને 108ના કર્મચારીઓની ઘોર બેદરકારી સામે આવી છે, જેને કારણે એક યુવકનું કરુણ મોત નીપજ્યું. ચોટીલા હાઈવે પર જીવલેણ અકસ્માત થયો હતો, જેમાં ઝીંઝુડા ગામના યુવકને ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર ઈજાગ્રસ્ત યુવકને સ્થાનિકો ચોટીલાની રેફરલ હોસ્પિટલ લઈને આવ્યા, પરંતુ અહીં કોઈ ડોક્ટર હાજર ન હોવાથી યુવકને યોગ્ય સારવાર ન મળી શકી. યુવકને ચોટીલાથી રાજકોટ રિફર કરવા માટે કહેવામાં આવ્યું, જેથી ઈજાગ્રસ્ત યુવકને 108 એમ્બ્યુલન્સમાં સુવડાવવામાં આવ્યો, પરંતુ 108ના કર્મચારીએ એવું કહ્યું કે ઉપરથી આદેશ મળે તો તે ચોટીલાથી ઈજાગ્રસ્ત યુવકને રાજકોટ લઈ જાય. ઉપરથી આદેશની રાહમાં ને રાહમાં 15થી 20 મિનિટ જેટલો સમય જતો રહ્યો. 108 એમ્બ્યુલન્સ ચોટીલાની રેફરલ હોસ્પિટલમાં પડી રહી અને ઈજાગ્રસ્ત યુવકનું કરુણ મોત નીપજ્યું, જેને લઈને સ્થાનિકો રોષે ભરાયા હતા અને રોષે ભરાયેલા લોકોએ ડોક્ટરનો ઉધડો લીધો હતો. ચોટીલામાં રેફરલ હોસ્પિટલના ડોક્ટર, સ્ટાફ અને 108ના કર્મચારીઓ તેમની ફરજ પ્રત્યે બેદરકાર હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
હું દર્દી લઈને આવ્યો છું એક. એ દર્દી લઈને આવ્યા પછી મને આનો કોલ આવે પછી હું નીકળું.
પરમિશન નથી મળે એમ બોલો ને.
આ સરકારની બેદરકારી કેવી કહેવાય?
તમારી તમે નહીં આવ્યા છો.
પરમિશન છે એમ નહીં, આ માણસને કઈ થઈ જાય તો તમારી પરમિશન ન મળે તો કઈ રીતના સરકાર કામ કરે?
ચોટીલા રેફરલ અંદર હોસ્પિટલની અંદર દર્દીને 108માં અંદર સ્ટ્રેચરમાં રાખવા છતાં ઉપરથી અમદાવાદથી પરમિશન મળી નથી. આ ગાડી નંબર છે અને જેથી વાર લાગવાથી આ દર્દીનું મૃત્યુ પામેલ છે.
કોઈ એમ જો છે, કોઈ ઓલો ઇમરજન્સી છે.
આવતારો જો ભાઈ, ચોટીલાના જે મેન ઓફિસર સાહેબ છે મેડિકલના, અત્યારે સ્ટાફના કોઈ એમ્બ્યુલન્સ જાતી નથી અને કોઈ દવાખાને જવાબ આપતા નથી. લગભગ 15-20 મિનિટથી અમે આ એક્સિડન્ટ કેસમાં અહીંયા અત્યારે ઊભા છીએ.
અત્યારે ઓફિસમાં ડોક્ટર નહોતા.
સરકારી હોસ્પિટલ
આમ અહીં બહાર આવ્યા હતા ડોક્ટર, આમ બહારથી આવતા, તો અહીં કણ શીની સુવિધા મળે? માણસ અહીં કણે ખાલી લઈ આવે ને રાજકોટ લઈ જાઓ, ગમે એ હોય, કોઈ હાથ નથી અડાડતો, મોકલી દે રાજકોટ. તો આને કાંઈક તો સારવાર કરવી જોઈએ ને. તો આને બે હારે શું લેવા અહીંયા?
ચોટીલા રેફરલમાં આપણે એક્સિડન્ટનો કેસ લઈને આવ્યા હતા, પછી એને રાજકોટ રિફર કરવાના હતા, તો એના માટે આપણે 108માં દાખલ કર્યા. તો ભાઈ 108ના જે ડ્રાઈવર હતા કે જે કંઈ ડૉક્ટર હતા એને એવું કહેવામાં આવ્યું કે ઉપરથી મને પરમિશન મળે પછી અહીંથી ગાડી આપણે રાજકોટ રિફર થાય. એટલે લગભગ અમે 15-20 મિનિટ તો લગભગ 108 ગાડીમાં દર્દીને દાખલ કરીને અંદર ઊભા રહ્યા હતા. અંદર હોસ્પિટલમાં ગયા તો કોઈ જાતની આપણને ઇમરજન્સી સર્વિસ નથી સાહેબ. એટલે ખરેખર આ એક દવાખાનાના લાયક જ નથી એમ કહેવાય. એટલે લગભગ 15-20 મિનિટ ગાડી અહીં પડી રહી, પરમિશન ન મળી અને અંતે દર્દીનું મૃત્યુ થયું.
એટલે એને માથાના ભાગે વાગેલું ને અંદર હેમરેજ જેવું હતું, એક કાનમાંથી લોહી આવતું હતું. તો પેશન્ટને રિફર કરેલું કે ભાઈ 108માં જાય તો એને ઓક્સિજન એની એવી જરૂર હોય તો એ ફટાફટ મળી રહે ને એમાં જોડે એક ઈએમટી હોય, બરાબર છે. અહીંથી પેશન્ટને રિફર કરેલું, 108માં મુકાયું, પણ 108માં પછી જે ઈએમટી હોય એને એમના ફિઝિશિયનનો મંજૂરી લેવી પડે. તો એ મંજૂરીમાં થોડી ઘણી જે ટાઈમ લાગ્યો છે એટલા ટાઈમમાં કોઈ પેશન્ટ છે એ કોલેપ્સ થઈ ગયું, મતલબ એક્સપાયર થઈ ગયું.